વડોદરાના પાદરા પહોંચે કે જ્યાં પણ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાદરા પણ પાણી પાણી થઈ ગયું છે. આવી પરિસ્થિતિની વચ્ચે લોકોનું જનજીવન ખૂબ જ પ્રભાવિત થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો હવાઈ દ્રશ્યો ZEE 24 કલાકની ટીવી સ્ક્રીન પર. વડોદરાના પાદરા તાલુકામાં 5 ગામોમાં પૂર વચ્ચે ZEE 24 કલાક ટીમ પહોંચી છે. જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી જોવામાં આવી રહ્યું છે. અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. ખેતરો પાણી પાણી, રસ્તાઓ પાણી પાણી, શાળા પાણી પાણી, ઘર પાણી પાણી સર્જાઈ રહ્યા છે. પાદરા પાણી પાણી.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીએ વિનાશ વેર્યા બાદ હવે પાદરા તાલુકામાં વડોદરા જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. પાદરા તાલુકાના અનેક ગામો છે તે જળમગ્ન બની જવા પામ્યા છે. હાલ આપને સીધા જ હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે તમામ દ્રશ્યો જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો કે કયા પ્રકારે વિશ્વામિત્રી નદી છે તેને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ચોક્કસપણે અનેક જે મકાનો છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. આ હુસેપુર, મેરાદ સહિત વીરપુર તમામ જે ગામો છે તમામ ગામોની અંદર આ જ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. હાલ આજે ઇન્દિરા આવાસના જે મકાનો છે તેમાં તમામ મકાનો હાલ ગરકાવ થઈ જવા પામ્યા છે અને સાથે તમામ પ્રકારે જોઈ શકાય છે કે કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. 100 ઉપરાંતના લોકોનું છે તે ગામ લોકો દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું હતું. હાલ ZEE 24 કલાક છે તે GROUND ZERO પર પહોંચ્યું છે. તમામ દ્રશ્યો એક્સક્લુઝિવ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આ વિસ્તારની અંદર આપ જોઈ શકો છો કે કયા પ્રકારે હાલ તમામ વિસ્તાર છે તે જળમગ્ન થઈ જવા પામ્યો છે. સામાન્ય દિવસોમાં છે તે આ વિસ્તારની અંદર અવરજવર થતી હોય છે, તમામ પરિવારો રહેતા હોય ત્યારે હાલ જે વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું તેના પાણી આ તમામ વિસ્તારોની અંદર ઘૂસી જવા પામ્યા છે, જેને લઈને આજે તમામ લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. અનેક વિસ્તારો સાથે સાથે જે રીતે વાત કરીએ તો પાદરા તાલુકામાં છે ત્યાં પાણીની જે તમામ ગામોની અંદર છે તે નુકસાનની વેઠવાનો વારો આવ્યો, કારણ કે જે સ્થિતિ સર્જાઈ હતી ત્યારબાદ પશુપાલન સાથે માનવ જીવનને પણ માઠી અસર થવા પામી છે. વહેલી તકે તંત્ર પાસે આ લોકો એ જ આશા રાખી રહ્યા છે કે તંત્ર વહેલી તકે પહોંચે અને તેઓની વ્યવસ્થાઓ કરવામાં આવે. પરંતુ કહી શકાય કે જે રીતનું નિર્માણ થવા પામ્યું, જેમાં પાદરા અને કરજણનો મુખ્ય જે માર્ગ છે તે પણ હાલ જળબંબાકારની સ્થિતિમાં છે, ત્યાં પણ જવું મુશ્કેલ બન્યું છે. ત્યારે હાલ ZEE 24 કલાક છે તે તમામ દ્રશ્યો બતાવી રહ્યું છે. જીવના જોખમે છે ZEE 24 કલાક દ્વારા GROUND ZERO પર પહોંચી તમામ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને તમામ લોકોની સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા.